હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં છો અને હું હાર્દિક વર્મા આપનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. તો જે આપણે લેક્ચર સિરીઝ ચાલુ કરી છે ધોરણ 12 સાયન્સની, એનો વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રો જે ચેપ્ટર 1 છે, એ જે ચેપ્ટર છે એનો સ્વાધ્યાયનો દાખલા નંબર 10 છે, એનું ડિસ્કશન આજે આપણે કરવાના છીએ. તો જો તમે મારું લાસ્ટ લેક્ચર ના જોયું હોય તો પ્લેલિસ્ટમાં જઈને પહેલા લાસ્ટ લેક્ચર જોજો, તો આ જે પ્રશ્ન છે એકદમ ઇઝીલી રીતે તમે સોલ્વ કરી શકશો. તો ચલો નોટ્સ અને પેન લઈને રેડી થઈ જાઓ અને હું પ્રશ્ન વાંચું છું એના પહેલા તમે એનું સોલ્વ કરી દો એવી મારી ઈચ્છા છે. તો પ્રશ્ન જોઈએ આપણે કે પ્રશ્નની અંદર શું આપેલું છે. તો જો 4 ગુણ્યા 10ની માઇનસ 9 કુલમ ઇન્ટુ મીટર, બરોબર? 4 ગુણ્યા 10ની માઇનસ 9 કુલમ ઇન્ટુ મીટરનો ડાયપોલ ચાક માત્રા, મતલબ કે તમને ડાયપોલ ચાક માત્રા P ની કિંમત આપી છે, જેની કિંમત છે 4 ગુણ્યા 10ની માઇનસ 9 કુલમ ઇન્ટુ મીટર. એક વિદ્યુત ડાયપોલ 5 ગુણ્યા 10ની 4 ન્યૂટન કુલમ ઇનવર્સનું માન ધરાવતા સમાન, અહીંયા પ્રશ્ન શું છે? સમાન વિદ્યુત ક્ષેત્ર. તો વિદ્યુત ક્ષેત્રની કિંમત આપી છે E બરાબર 5 ગુણ્યા 10ની 4 ન્યૂટન ઇન્ટુ કુલમ ઇનવર્સ, સાથે 30 ડિગ્રીના કોણે રહેલી છે. તો થીટાની જે કિંમત આપી છે તમને કેટલી આપી છે? 30 ડિગ્રીના કોણે રહેલી છે. તો આ ડાયપોલ પર લાગતા ટોર્કનું મૂલ્ય શોધો. તો આ જે પ્રશ્ન છે એકદમ ઈઝી પ્રશ્ન છે. જો તમે ટોર્કનું સૂત્ર તમને ખબર હોય તો ટોર્કનું મૂલ્ય તમે 1 મિનિટની અંદર શોધી શકો છો કે ભાઈ ટોર્ક ટાઉ બરાબર શું લખીએ છીએ આપણે? PE sin theta, બરોબર? થીટાની, P ની અને E ની કિંમત આપણે જોડે છે. P ની કિંમત આપણને આપી છે 4 ગુણ્યા 10ની માઇનસ 9, વિદ્યુત ક્ષેત્રની કિંમત આપી છે આપણને 5 ગુણ્યા 10ની 4 અને sin theta, થીટાની કિંમત કેટલી આપી છે? તો 30 આપી છે અને sin 30, તો sin 30 ની કિંમત કેટલી હોય? તો 1 ભાગ્યા 2. તો અહીંયા ડાયરેક્ટ આપણે લખીએ કે ભાઈ sin 30 ની કિંમત શું થશે? 1 ભાગ્યા 2. સાદુરૂપ આપો, એકદમ સિમ્પલ છે. અહીંયા 2 2 4, તો 2 અને 5, 2 5 કેટલા થશે? 10 ગુણ્યા 10ની માઇનસ 9 અને 10ની 4, તો 9 માંથી 4 બાદ થશે તો 10ની કેટલી ઘાત આવશે? માઇનસ 5. અહીંયા જુઓ તો 10ની 1 ઘાત છે અને અહીંયા 10ની માઇનસ 5 ઘાત છે. તો અહીંયા શું લખી શકીશું આપણે? 10ની માઇનસ 4 ઘાત અને ટાઉ મતલબ ટોર્કનો એકમ છે ન્યૂટન ઇન્ટુ મીટર. તો આ થયો તમારો જવાબ. એકદમ સિમ્પલ દાખલો છે, બરોબર? જે જુલાઈ 2022ની પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે. ઓકે, તો આની અંદર તમને ખ્યાલ આવ્યો છે, એકદમ સિમ્પલ દાખલો છે. તો જો તમને આ વિડીયો ગમે છે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.